શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 3નો 31મો શ્લોક સમજીશું. એ મે મતમિદમ નિત્યમ નુતિષ્ઠન્તિ માનવ શ્રદ્ધાવંતો ન સુયંતો મુચ્યન્તે તે અપી કર્મભી. જે મનુષ્ય મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષારહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશનું પાલન કરે છે, તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણનો ઉપદેશ સમગ્ર વૈદિક જ્ઞાનનો સાર છે, તેથી તે કોઈ અપવાદ વગર શાશ્વત સત્ય છે. જેવી રીતે વેદ સનાતન છે, તેમ કૃષ્ણ ભાવનામૃતનું આ સત્ય પણ સનાતન છે. મનુષ્ય ભગવાન પ્રતિ ઈર્ષાભાવ રાખ્યા વગર આ ઉપદેશમાં દૃઢ શ્રદ્ધા રાખવી જોઈએ. આવા ઘણા તત્વચિંતકો છે કે જેઓ ભગવદ્ ગીતા ઉપર ટીકા લખે છે, પરંતુ તે કૃષ્ણમાં શ્રદ્ધા ધરાવતા નથી. તેઓ સકામ કર્મના બંધનમાંથી ક્યારેય મુક્ત થઈ શકતા નથી. પરંતુ એક સાધારણ મનુષ્ય ભગવાનના આ સનાતન આદેશોમાં દ્રઢ શ્રદ્ધા રાખીને કર્મના નિયમ પ્રમાણે બંધનમાંથી મુક્ત થઈ જાય છે, પછી ભલેને તે આદેશોનું યોગ્ય પાલન કરવા સમર્થ ન હોય. કૃષ્ણ ભક્તિની શરૂઆતમાં આ આદેશોનું પાલન પૂરેપૂરું થઈ શકે છે, પરંતુ મનુષ્ય આ નિયમો પ્રત્યે અણગમો ધરાવતો ન હોય અને પરાભવ કે નિરાશાનો વિચાર કર્યા વિના નિષ્ઠાપૂર્વક કાર્ય કરતો હોય તો તે નિઃશંકપણે વિશુદ્ધ કૃષ્ણ ભક્તિની કક્ષાને પામે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ, શ્રી રામ.